નર્મદા રાજપીપલાની શ્રી પુરાણી હાઈસ્કૂલ ખાતે રોજ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષ સ્થાને જિલ્લા તથા તાલુકા સ્તરે શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક વિતરણ તેમજ નિવૃત્ત શિક્ષકોના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો આવસરે દેડ્યા દેડિયાપાડા તાલુકાની પ્રાથમિક શાળાના શિક્ષક મનહરભાઈ બારીયા તથા સરકારી માધ્યમિક શાળા ઉમરાણના શિક્ષક સુમિત કુમાર ચૌધરીને શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ શિક્ષક તરીકે વય નિવૃત્ત થયેલા આચાર્યો તથા શિક્ષકોનું પણ ગૌરવભેર સન્માન કરાયું હતું આ સન્માન સમારોહ શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનારા શિક્ષકો તેમજ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યો હતો કાર્યક્રમ દરમિયાન વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત તથા નૃત્ય પ્રસ્તુતિઓ દ્વારા મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે શિક્ષકોને સન્માનિત કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આખા નર્મદા જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરેલા શિક્ષકોને પુરક્ષિત પુરસ્કૃત કરવામાં આવ્યા છે નિવૃત્તિને આરે પહોંચેલા અને નિવૃત્ત થયેલા શિક્ષકોને પણ સન્માનપૂર્વક એમને નિવૃત્તિના ધ્યાને લઈને એમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે સાથે સાથે જે વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં ખૂબ જ શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એ વિદ્યાર્થીઓને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા છે અને એમને નવાજવામાં આવ્યા છે ત્યારે આજના આ પ્રસંગમાં ખૂબ જ અતિશય ભારે વરસાદ પણ પડી રહ્યો છે છતાં પણ સર્વે શિક્ષક મિત્રો સર્વે ગુરુજનો અને વિદ્યાર્થી મિત્રો દૂર દૂર ગામડાઓથી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે ત્યારે આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દીને લઈને પણ એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને જે શિક્ષક મિત્રોએ પોતાની કારકિર્દી દરમિયાન આ વિદ્યાર્થી જીવનને અને વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે આ રાષ્ટ્રના હિતમાં જે કામગીરી કરી છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું પ્રાથમિક શાળા પાનખલા સીસા તાલુકો દેડિયાપાડા જિલ્લો નર્મદા મને આ વર્ષે શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો જે મારી કામગીરીને લઈને આ એવોર્ડ મને એનાયત કરવામાં આવ્યો અને જિલ્લા કક્ષાએ મારું સન્માન કરવામાં આવ્યું હું સુમિત કુમાર શાંતુભાઈ ચૌધરી સરકારી માધ્યમિક શાળા ઉમરાણ ખાતે હાલ શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજના દિવસે પાંચમી સપ્ટેમ્બરના રોજ આ નર્મદા જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક કાર્યક્રમ યોજાયો હતો જેમાં નર્મદા જિલ્લામાંથી માધ્યમિક વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે પ્રથમ ક્રમે મારી પસંદગી થઈ છે અને મારી કામગીરીને અત્યાર સુધી હું જે રીતે કરતા આવ્યો છે ભવિષ્યમાં પણ એ જ રીતે હું મારી કામગીરી કરીશ એવું હું વચન આપું છું દીપક જગતાપ સાથે જીતુ રાણા ન્યૂઝ રાજપીપલા નર્મદા